નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 5 તારીખ, પહેલો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં આવક બે પિલોડની જાજી જોવા મળી છે. પિલો નંબરથી 1થી માંડીને પિલો નંબર મિત્રો 17-18 સુધી ભરેલો છાપરું છે મિત્રો. બંને સાઈડ, આ સાઈડે ઉતરેલું છે અને આ સાઈડે ઉતરેલું, બંને સાઈડ ભરાઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોશો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. અને તેજી મંદીની વાત કરીએ તો બજારમાં આજે ઘણી તેજી જોવા મળી છે. બજારમાં બહુ સારી તેજી આજે જોવા મળી છે. તો રૂબરૂ હરાજીમાં જાસી કેવા માલ કેવા ભાવે જાય છે મિત્રો. જે 520 રૂપિયા લગીને જતા હતા ને 530-40 રૂપિયા લગીને જવા માંડ્યા છે. અમુક અમુક માલ તો સારી ક્વોલિટીમાં 30 રૂપિયા લગીને તેજી અત્યારે જોવા મળી રહી છે મિત્રો. તો હરાજીમાં રૂબરૂ જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. 600 રૂપિયા પૂરામાં વેચાણી છે ટુકડી. 600 રૂપિયા પૂરામાં 600 રૂપિયા પૂરામાં ટુકડી વેચાણી છે મિત્રો. 600 રૂપિયા પૂરા. 628 રૂપિયાનો ભાવ છે આ માલના. 628 રૂપિયાના ભાવ છે. જેની ટુકડી ઘઉં છે મિત્રો, 628 રૂપિયાનો ભાવ છે. 628 રૂપિયાના આ માલના ભાવ છે. સારો માલને સારી ક્વોલિટીની ટુકડી છે, એકદમ કલરવાળો માલ છે. 612 રૂપિયાના ભાવ છે. 612 રૂપિયાના ભાવ છે. જે ટુકડી ઘઉં છે મિત્રો, 612 રૂપિયામાં વેચાણી છે. ટુકડી સારી ક્વોલિટી, 612 રૂપિયાના ભાવ છે આ માલના. 572 રૂપિયાનો ભાવ છે. 572 રૂપિયાનો ભાવ છે. ટુકડી સુપર ટુકડી છે મિત્રો, 572 રૂપિયામાં વેચાણી, સારામાં સારી ટુકડી છે, 572. 538 રૂપિયાનો ભાવ છે. આ પણ ટુકડી છે, સારી ટુકડી છે. 538 રૂપિયાનો ભાવ છે. 538, સારી ટુકડી, 538.
ભેગું થાય એમ વીમાં નથી ભેગું થવાનું. એ તો એ જેમ મોડું વેચે છે એમ વધારે ભાવ આવવાના, એમાં કઈ ઓલું ના.
562 રૂપિયાના ભાવ છે. 562 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો ટુકડી ટુકડી ઘઉં છે મિત્રો, એકદમ સારી કલરવાળો માલ છે. 538 રૂપિયાના ભાવ છે આ ટુકડીના.
522 રૂપિયાનો ભાવ થયો છે. 522 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે મિત્રો. 522 રૂપિયાનો દર, મીડિયમ ક્વોલિટી છે. 522માં વેચાણી છે. 540 રૂપિયાનો ભાવ થયો છે. 540 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે મિત્રો. 540 રૂપિયામાં વેચાણ છે. કોક કોઠિયાની અંદરમાં દેખાય છે, બાકી માલ સારો છે.